ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. ધોરણ 11 બીએની અંદર આપણે આઠમો પાઠ જોઈએ છે, જેની અંદર માલિકી ભંડોળ વિશે મેં તમને માહિતી આપી. હવે આવે છે ઉછીનું ભંડોળ, બરાબર? તેમાં પહેલું છે ડિબેન્ચર. તો ડિબેન્ચર બેટા એ કંપની માટેનું લાંબા ગાળાનું, મધ્ય ગાળાનું કે ટૂંકા ગાળાનું બેટા, બરાબર, એક મૂડી ભંડોળ છે, બરાબર? તે જાહેર જનતા પાસેથી બેટા તે મેળવવામાં આવે છે કે રોકાણકારો પાસેથી તે મેળવવામાં આવે છે? તો ડિબેન્ચર એ શું છે બેટા? તો કંપની વધારાના મૂડીની જરૂરિયાત ઊભી થાય તો ઉછીની મૂડી મેળવવા માટે બેટા ડિબેન્ચર બહાર પાડે છે. ઇક્વિટી શેર અને પ્રેફરન્સ શેરની જેમ જ બેટા ડિબેન્ચર બહાર પાડવામાં આવે છે. ડિબેન્ચર એ કંપની માટે દેવું છે, બરાબર? અને જે ડિબેન્ચર ખરીદનારો બેટા તેને ડિબેન્ચર હોલ્ડર તરીકે ઓળખવામાં આવે છે અને એ ડિબેન્ચર હોલ્ડર બેટા કંપનીના લેણદારો હોય છે. ડિબેન્ચર હોલ્ડરને બેટા અગાઉથી બેટા નક્કી કરેલ દરે અને નિશ્ચિત સમયે બેટા વ્યાજ ચૂકવવામાં આવે છે. બેટા ખાસ યાદ રાખજો કે ઇક્વિટી શેર કે પ્રેફરન્સ શેર પર બેટા કંપનીને નફો થાય તો ડિવિડન્ડ ચૂકવે છે, જ્યારે બેટા ડિબેન્ચર બેટા વ્યાજથી બહાર પાડવામાં આવે છે. જ્યારે ડિબેન્ચર બેટા વ્યાજ બહાર પાડવામાં આવે ત્યારે તેનો વ્યાજનો દર અને કઈ તારીખે ચૂકવવામાં આવશે વ્યાજ બેટા તે અગાઉથી નક્કી કરવામાં આવે છે. નક્કી કરેલ મુદ્દતને અંતે બેટા કે જેટલા સમય માટે બેટા બહાર પાડ્યા હોય, બરાબર, તે મુદ્દત પૂરી થાય ત્યારે બેટા તેના નાણાં પરત કરવામાં આવે છે અથવા તો શરતો અનુસાર બેટા નક્કી કર્યું હોય બેટા, બરાબર, તો તેને શેરમાં રૂપાંતર કરવામાં આવે છે. કંપનીની લાંબા ગાળાની કે મધ્ય ગાળાની નાણાંની જરૂરિયાત સંતોષવા માટે બેટા એક મહત્ત્વનું પ્રાપ્તિ સ્થાન છે ડિબેન્ચર, બરાબર? ડિબેન્ચર બેટા વ્યાજથી બહાર પાડવામાં આવે છે. ડિબેન્ચર જ્યારે બહાર પાડવામાં આવે ત્યારે ડિબેન્ચર હોલ્ડરોના હિતોનું રક્ષણ કરવા માટે બેટા ટ્રસ્ટીઓની નિમણૂક કરવામાં આવે છે. બેટા તે સેબીની અંદર બેટા ટ્રસ્ટી દીઠ તેમની નિમણૂક કરવામાં આવે છે. ડિબેન્ચર હોલ્ડરના હિતનું રક્ષણ બેટા ટ્રસ્ટી did અનુસાર બેટા કરવામાં આવે છે. તે સંચાલક મંડળ હોય તે ટ્રસ્ટી મંડળ બેટા ડિબેન્ચર હોલ્ડરોના હિતનું રક્ષણ થાય તે માટે બેટા તેમની નિમણૂક કરવામાં આવતી હોય છે. ડિબેન્ચરની લાક્ષણિકતાઓ બેટા, તો પહેલું છે બેટા કંપનીના લેણદારો. ડિબેન્ચર એ કંપનીનું દેવું હોવાથી બેટા ડિબેન્ચર હોલ્ડર બેટા કંપનીના લેણદારો છે કે તે લોકો કંપનીની અંદર બેટા રોકાણ કરે છે અને તેમને બેટા વ્યાજ સ્વરૂપે બેટા તે આવક એટલે કે વળતર મળતું હોય છે. સેકન્ડ નંબરનો બેટા નિશ્ચિત દરે વ્યાજ. ડિબેન્ચર હોલ્ડરોને બેટા અગાઉથી નક્કી કરેલ દરે અને સમય બેટા વ્યાજ ચૂકવવામાં આવે છે, બરાબર? જે દરેથી બેટા ડિબેન્ચર બહાર પાડવામાં આવ્યા છે તે દરેથી તેમને વ્યાજ ચૂકવવામાં આવતું હોય છે. મિલકત પર બોજ બેટા ડિબેન્ચર હોલ્ડરોના નાણાંની સલામતી માટે કંપનીની મિલકતો ઉપર બેટા તરતો બોજ ઊભો કરવામાં આવે છે અને કંપની આ મિલકતનો બેટા ઉપયોગ કરી શકે છે. બેટા જો લાંબા ગાળા માટે ડિબેન્ચર બહાર પાડ્યા હોય તો ડિબેન્ચર હોલ્ડરોને બેટા તારણ તરીકે કંપનીની મિલકત બેટા ગીરવે મૂકવામાં આવે છે, એટલે કે એ મિલકત બેટા ડિબેન્ચર હોલ્ડર પાસે ગીરવે મૂકવામાં આવે છે. એ મિલકતનો ઉપયોગ બેટા કંપની તો કરી શકે છે. જો કંપની ભવિષ્યમાં બેટા તેમના નાણાં પરત કરી શકે તેમ ન હોય તો ડિબેન્ચર હોલ્ડર બેટા મિલકત વેચીને તેમના નાણાં ભરપાઈ થઈ શકે છે. જરૂરિયાત: લાંબા ગાળાની તેમજ મધ્ય ગાળાની નાણાંની જરૂરિયાત સંતોષવા માટે બેટા ડિબેન્ચર ઉપયોગી સાધન છે બેટા, પ્રાપ્તિ સ્થાન છે બેટા, બરાબર. શેર બજારમાં નોંધણી બેટા, ડિબેન્ચર બેટા બહાર પાડતા પહેલાં બેટા શેર બજારમાં નોંધણી કરેલ હોય તો જ તેના ખરીદ વેચાણના સોદા થઈ શકે છે. એ સિવાય બેટા તેના ખરીદ વેચાણના સોદા થઈ શકતા નથી. નાણાં પરત: ડિબેન્ચરના નાણાં નક્કી કરેલ મુદતને અંતે કુલ રકમની એક સાથે અથવા તો બેટા કરાર મુજબ બેટા હપ્તા દ્વારા બેટા તેના પરત કરી શકાય છે. જ્યારે બેટા ડિબેન્ચરની મુદત પૂરી થાય ત્યારે કંપની એક સાથે અથવા તો બેટા કરાર કર્યો હોય તો હપ્તાની સાથે બેટા નાણાં તે લોકો પરત કરી શકે છે. ચૂકવણીમાં પ્રથમ પસંદગી: ડિબેન્ચર એ કંપનીનું દેવું હોવાથી કંપનીના વિસર્જન સમયે બેટા ત્રાહિત દેવાની સાથે બેટા ચૂકવણી કરવામાં આવે છે. એટલે કે બેટા કંપની જ્યારે પણ બેટા નુકસાનમાં જાય કે વિસર્જન કરવામાં આવે બેટા, તો પ્રેફરન્સ શેર પછી તરત બેટા ડિબેન્ચરની રકમ બેટા પરત કરવામાં આવતી હોય છે. ડિબેન્ચરના પ્રકારો. તો ડિબેન્ચરના બેટા ત્રણ પ્રકારો છે: સલામતીના ડિબેન્ચર, રૂપાંતરિત ડિબેન્ચર અને બિન રૂપાંતરિત ડિબેન્ચર, બરાબર. તો પહેલાં બેટા સલામતીવાળા ડિબેન્ચર. તો જે ડિબેન્ચરની કુલ રકમ સામે કંપની પોતાની કેટલીક મિલકત ગીરો, ગીરો એટલે જામીન, મૂકી હોય તેવા ડિબેન્ચરને બેટા તારણવાળા કે સલામતીવાળા ડિબેન્ચર કહે છે. એટલે કે બેટા જેટલા રૂપિયાના ડિબેન્ચર કંપની બહાર પાડે છે, બરાબર, તેની સામે બેટા કંપની એટલી મિલકત બેટા સામે ગીરવે મૂકે છે, બરાબર, તેને સલામતી કે તારણવાળા ડિબેન્ચર કહેવાય. ગીરો મૂકેલ આ મિલકતનો ઉપયોગ બેટા કંપની કરી શકે છે, એટલે કે તેના ઉપર બેટા તરતો બોજ ઊભો કરવામાં આવે છે. પરંતુ જો કંપની બેટા વિસર્જન વખતે નાણાં પરત કરી શકે તેમ ન હોય તો ડિબેન્ચર હોલ્ડર બેટા તે મિલકત વેચીને તેમની નાણાં ભરપાઈ થઈ જાય છે, એટલે કે તેમને જેટલા નાણાં મળી શકે છે. સેકન્ડ નંબરના બેટા રૂપાંતરિત ડિબેન્ચર. જે ડિબેન્ચરનું બેટા નિશ્ચિત સમય શરતોને આધીન બેટા શેરમાં રૂપાંતર અથવા તો અસંત રૂપાંતર થઈ શકે તેને રૂપાંતરિત ડિબેન્ચર તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે બેટા ડિબેન્ચરનો જે સમય છે એ સમય પૂરો થાય બેટા તો તેને પરત કરવાના હોય છે, પરંતુ જો બેટા નિયમ હોય બેટા તો તેને શેરમાં રૂપાંતર કરવા અથવા તો અસંત એટલે કે અડધા શેરમાં રૂપાંતર કરવામાં આવે છે. જો કંપનીએ નિયમન પત્રમાં જોગવાઈ કરી હોય તો આવા ડિબેન્ચર નિશ્ચિત સમય બાદ ચોક્કસ કિંમતે ડિબેન્ચરના બદલામાં નક્કી કરેલ શેરમાં રૂપાંતર કરવામાં આવે છે. બેટા જો નિયમન પત્રની અંદર જોગવાઈ કરી હોય તો જ આ ડિબેન્ચરોનું થઈ શકે છે શેરમાં રૂપાંતર, એ સિવાય થઈ શકતું નથી. તે પછી બેટા બિન રૂપાંતર ડિબેન્ચર. આવા ડિબેન્ચરોનું બેટા ઇક્વિટી શેરમાં રૂપાંતર કરવામાં આવતું નથી અને તેઓ નિશ્ચિત સમય બેટા અને શરતોએ ડિબેન્ચરના નાણાં શું કરવામાં આવે છે બેટા? પરત કરવામાં આવે છે. બિન રૂપાંતર બેટા કે તેનું ઇક્વિટી શેરમાં રૂપાંતર કરવામાં આવતું નથી. સમય પૂરો થાય તરત જ બેટા ડિબેન્ચરના નાણાં શું કરી દેવામાં આવે છે બેટા? પરત કરી દેવામાં આવતા હોય છે. ત્યાર પછી આવે છે બેટા બોન્ડ. બરાબર? બોન્ડ બેટા કંપનીની લાંબા ગાળાની નાણાકીય જરૂરિયાત સંતોષવા માટેનું બેટા મહત્વનું પ્રાપ્તિ સ્થાન છે બોન્ડ. બોન્ડ એ કંપની માટેનું બેટા ઉછીની મૂડી છે, કંપનીનું દેવું છે અને બોન્ડ જે ખરીદે બેટા બોન્ડ હોલ્ડર કહેવાય અને તે કંપનીના બેટા લેનદારો હોય છે. સેમ ડિબેન્ચર જેવા છે, પરંતુ બોન્ડ બેટા લાંબા ગાળા માટેના હોય છે. તેઓ નિશ્ચિત સમય અને નિશ્ચિત દરે બેટા તેના પર બેટા વ્યાજ ચૂકવવામાં આવતું હોય છે. બોન્ડની મૂળ કિંમત સામાન્ય રીતે બેટા ડિબેન્ચર કરતાં કેવી હોય છે બેટા? વધુ. મેં તમને કીધું બેટા, ડિબેન્ચર કરતાં વધુ હોય છે. તે મોટે ભાગે બેટા કોણ બહાર પાડે છે? તો સરકાર, મ્યુનિસિપલ કોર્પોરેશન અને કંપની દ્વારા બેટા બહાર પાડવામાં આવે છે બેટા. બોન્ડ જે નામથી બહાર પાડવામાં આવ્યા હોય તે નામથી જ બેટા ઓળખવામાં આવે છે. દાખલા તરીકે બેટા સરદાર સરોવર બોન્ડ. બરાબર? બોન્ડ બેટા જે નામથી બહાર પાડવામાં આવ્યા હોય તે નામથી જ બેટા તે ઓળખાય છે. બોન્ડ ચોક્કસ મુદત માટેના હોય છે. સરકારે કંપનીઓની મોટી યોજના હાથ ધરવી હોય ત્યારે મોટી રકમની લાંબા ગાળાની જરૂરિયાત સંતોષવા માટે બેટા બોન્ડ વધુ અનુકૂળ રહે છે અને તેને બહાર પાડવામાં આવતા હોય છે. આજનો લેક્ચર બેટા અહીંયા પૂરો થાય છે. બરાબર? આ ક્વેશ્ચન બેટા તમે ના ખબર પડે મને પૂછી શકો છો અને ફેર બુકમાં લખવાનો રહેશે. આજનો લેક્ચર બેટા અહીંયા પૂરો થાય છે. અસ્તુ.